નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચાર વિષય છે આસપાસ, જેનો પાઠ બીજો, જેનું નામ છે કાનથી કાન, આ પાઠની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું કે અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. તમે જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તેમાં પીડીએફ તમે ફ્રીમાં જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, કાનથી કાન. ચાલો, સૌપ્રથમ અહીં આપણને એક રમૂજી ચિત્ર છે તે જોવા મળી રહ્યું છે, જેમાં મારા કાન કોને મળ્યા? તો અહીં આપેલા ચિત્રમાં તમે જે પ્રાણીઓ આપેલા છે તે જોશો તો દરેક પ્રાણીને કાન છે તે અલગ પ્રકારના આપણને દેખાઈ રહ્યા છે અને જેના કારણે પ્રાણી છે તે વિચિત્ર લાગી રહ્યું છે. તો ચાલો આપણે જોઈએ કે કોને કોના કાન મળ્યા છે. શું આ પ્રાણીઓ રમૂજી લાગે છે? કલાકારે પ્રાણીઓના માથા ઉપર ખોટા કાન દોર્યા છે. નીચે આપેલી જગ્યામાં પ્રાણીઓના સાચા કાન કયા પ્રાણી ઉપર છે તે આપણે જણાવવાનું છે. એટલે કે ચિત્ર તમને જોવા મળે છે અહીં. તો જુઓ, સૌપ્રથમ હાથી. તો હાથીના ચિત્રમાં તમે જુઓ તો હાથીના ઉપર જીરાફના કાન લાગેલા છે. એવી જ રીતે સસલાનું કાન છે તો સસલા ઉપર જીરાફના કાન છે. ત્યાર પછી ઉંદર, તો ઉંદર ઉપર હાથીના કાન લગાડેલા છે. ત્યાર પછી જીરાફ છે તો તેના ઉપર હાથીના કાન લાગ્યા છે. કૂતરો, તો કૂતરાના ઉપર સસલાના કાન છે. ભેંસ ઉપર કૂતરાના કાન લાગેલા છે અને હરણ ઉપર ભેંસના કાન લગાવેલા છે. તો આવી રીતે દરેક પ્રાણી ઉપર જુદા જુદા પ્રાણીના કાન છે તે લાગેલા જોવા મળે છે. તો આમ અલગ આવી રીતે વિચિત્ર પ્રકારના પ્રાણીઓ આપણને જોવા મળે, જો બધાના કાન છે તે અદલ બદલ થઈ જાય તો.
ચાલો, જુદા જુદા પ્રાણીઓને જુદા જુદા પ્રકારના કાન હોય છે. નીચે આપેલા પ્રાણીઓમાંથી કયા પ્રાણીના કાન તમે જોઈ શકો છો અને કયા પ્રાણીના કાન તમે જોઈ શકતા નથી તે નીચે આપેલા કોષ્ટકમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, મોટાભાગના પ્રાણીઓ તમે જોયા હશે અને એ પ્રાણીઓ ઉપરથી આપણને ખબર પડી જાય કે જો પ્રાણીના કાન દેખાતા હોય તો તેવા પ્રાણીઓને આપણે એક બાજુ લખવાના છે અને જે પ્રાણીના કાન જોઈ શકાતા નથી એટલે કે આપણને દેખાતા નથી તેવા પ્રાણીઓને આપણે બીજી બાજુ લખીશું. તો ચાલો સૌપ્રથમ આપણે જેના કાન જોઈ શકીએ છીએ તેવા પ્રાણીઓના નામ લખીએ. તો હરણ, જીરાફ, બિલાડી, વાઘ, ભેંસ, હાથી, વાંદરો અને ભૂંડ. આટલા પ્રાણીઓના કાન છે તે તમે જોઈ શકો છો, આપણને તે દેખાય છે. હવે બાજુના કોષ્ટકની અંદર આપણને જે પ્રાણીઓના કાન આપણે જોઈ શકતા નથી એવા પ્રાણીઓના નામ લખીએ. તો તેમાં આવશે દેડકો, માછલી, કીડી, કાગડો, ચકલી, સાપ, ગરોળી, બતક. તો આ બધા પ્રાણીઓ છે તેના કાન આપણે જોઈ શકતા નથી, તો આપણે તેને બીજા કોષ્ટકમાં લખીશું. ચાલો, શું તમે વિચારી શકો છો કે જેના કાન આપણે જોઈ શકતા નથી તેમને ખરેખર કાન નથી હોતા? ચાલો આપણે આ ચિત્રનું અવલોકન કરીએ. તો શું તમને એવું લાગે છે કે જે પક્ષીઓ કે પ્રાણીઓને કાન દેખાતા નથી તેને કાન નહીં હોય? તો ચાલો આ ચિત્રને જુઓ. હવે ચિત્રમાં આપેલા પ્રાણીઓના નામ કહો. તો સૌપ્રથમ જે જે પક્ષીઓ આપણને આપેલા છે તે પક્ષીઓ કે પ્રાણીઓના આપણે નામ કહીએ તો સૌપ્રથમ આપણને ચકલી જોવા મળે છે, પોપટ જોવા મળે છે, કાગડો છે, દેડકો છે, મરઘી છે અને બતક જોવા મળી રહ્યું છે. તો આ બધા જ પક્ષીઓ અથવા તો પ્રાણીઓ આપણે જોઈ શકીએ જેના કોઈના કાન દેખાતા નથી. તમને તેના કાન જોઈ શકો છો? તો ના, તેમના કાન જોઈ શકાતા નથી. તે બધાને કાન છે પણ ભલે આપણે તે જોઈ શકતા નથી. એટલે કે આ બધા જ પક્ષીઓ કે પ્રાણીઓ છે તેને કાન તો હોય જ છે, પણ આપણને તે બહાર દેખાતા નથી. ચાલો બીજા એવા પ્રાણીઓ શોધો કે જેના કાન આપણે જોઈ શકતા નથી અને તેના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે આજુબાજુમાં નજર કરશો તો તમને ઘણા બધા એવા પક્ષીઓ કે પ્રાણીઓ જોવા મળશે કે જેના કાનો દેખાતા નથી પરંતુ તેમને કાન હોય છે. તો ચાલો આપણે કેટલાક નામ લખીએ, જેમ કે સાપ, મગર, માછલી, કીડી, ગરોળી. આ બધા એવા પ્રાણીઓ છે કે જેને કાન હોય છે ખરા પણ આપણે જોઈ શકતા નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા પક્ષીઓ છે તેના પણ આપણે નામ લખી શકીએ, જેમ કે કબૂતર છે, કોયલ છે. આ બધા પક્ષીઓને પણ કાન હોતા નથી.
ચાલો વાંચો અને લખો. જેના કાન પંખા જેવા હોય તે પ્રાણી. પંખા જેવા એટલે મોટા મોટા કાન હોય તેવું પ્રાણી વિદ્યાર્થી મિત્રો તમે જોયું છે, જે સૌથી ઊંચું અને કદાવર પ્રાણી છે તો તે છે આપણો હાથી, કે જેના કાન છે તે મોટા પંખા જેવા હોય છે. ત્યાર પછી જેના કાન પર્ણો જેવા હોય તે પ્રાણી. પર્ણ એટલે પાન, કોઈ વૃક્ષના પાન જેવા જેના કાન હોય તેનું નામ લખીએ તો તે છે આપણું સસલું, કે જેના કાન પાન જેવા લાગે. ત્યાર પછી જેના કાન તેમના માથાની ટોચ ઉપર હોય તેવા પ્રાણી. તો ટોચ ઉપર જેના પ્રાણીના કાન હોય તે છે સસલું. સસલાને માથાના ભાગના ટોચ ઉપર કાન જોવા મળે છે. ત્યાર પછી જેના કાન તેમના માથાની બંને બાજુએ હોય તે પ્રાણી. તો બંને બાજુ હોય તેવા પ્રાણીમાં કૂતરો આવશે, ભેંસ આવશે, ગાય આવશે, બળદ આવશે, આ ઘણા બધા પ્રાણીઓ છે, પણ અહીં આપણે માત્ર એક જ નામ લખીશું. ચાલો આગળ. તમે સારી રીતે જાણો છો કે કાન સાંભળવામાં મદદ કરે છે. કેટલાક પ્રાણીઓમાં તમે કાન જોઈ શકો છો તો કેટલાકમાં જોઈ શકતા નથી. આપણે પક્ષીઓના કાન જોઈ શકતા નથી. પક્ષીઓને માથાની બંને બાજુ નાના કાણા હોય છે. સામાન્ય રીતે કાણા પીછાથી ઢંકાયેલા હોય છે. તે પક્ષીઓને સાંભળવામાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પક્ષીઓને કાન નથી હોતા પરંતુ તે સાંભળી શકે છે. તેની આપણને ખબર કેવી રીતે પડે? તો આપણા આંગણાની અંદર પક્ષીઓ બેઠા હોય અને આપણે ત્યાંથી પસાર થઈએ તો આપણા પગના અવાજથી પક્ષીને ખબર પડી જાય છે કે કોઈ આવી રહ્યું છે અને પક્ષી તેના લીધે ઉડી જાય છે. ઘણી વખત આપણે અવાજ કરીએ કે મોટો અવાજ થાય તો આપણા આંગણામાં ચરતા ચકલી કે કબૂતર કે બીજા કોઈ પક્ષીઓ છે તે તરત જ ઉડી જાય છે. જો તેમને કાન ન હોય તો તે સાંભળે કેવી રીતે? એટલે તેમને કાન તો હોય જ છે, પણ કાનની જગ્યાએ તેમને કાણા હોય છે અને એ પીછાઓથી ઢંકાયેલા હોય છે, માટે આપણે તેને જોઈ શકતા નથી. જો તમે ધ્યાનપૂર્વક જુઓ તો ગરોળીના માથા ઉપર નાના કાણા જોઈ શકશો, તે તેના કાન છે. મગરને પણ આ રીતે કાન હોય છે, પરંતુ આપણે તે સરળતાથી જોઈ શકતા નથી, કારણ કે મગરની બાજુમાં જઈએ તો આપણે તેના કાન જોઈ શકીએ, પણ બાજુમાં જવાનું જોખમ લેવાય નહીં, એટલા માટે આપણે તેને સરળતાથી જોઈ શકતા નથી. ચાલો, કોની ચામડી? હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલાક પ્રાણીઓ આપ્યા છે અને ઉપરના ભાગમાં તમને કેટલીક ચામડીઓ આપેલી છે, તો આપણે ઓળખવાની છે કે કઈ ચામડી કયા પ્રાણીની છે. તમે જાણો છો કે પ્રાણીને તેના કાનથી કેવી રીતે ઓળખાય. હવે આપણે પ્રાણીઓને તેમની ચામડીથી ઓળખીએ. અહીં આપેલા પ્રાણીઓને તેમની ચામડીના ચિત્રો સાથે જોડો. દરેક પ્રાણીના ચિત્ર ઉપર સાચી ચામડીની ભાત બનાવવાની છે. તો તમારે જોડી અને પછી ચિત્રમાં એ પ્રકારની ચામડી દોરવાની છે. તો ચાલો સૌપ્રથમ આપણે તેને જોડીએ. તો પ્રથમ ચામડી છે તે હરણની છે, બીજા નંબરની ચામડી છે તે ખિસકોલીની છે. ત્રીજા નંબરની છે તે વાઘની છે. ત્યાર પછી છે તે દીપડાની છે અને છેલ્લા નંબર ઉપર આપેલી છે તે જીરાફની જીબડાની ચામડી જોવા મળે છે. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો દરેક પ્રાણીઓ ઉપર તમારે તેમની ચામડી છે તે દોરવાની છે, એટલે કે એવા કલરના પટ્ટાઓ છે તે તમે બનાવજો, જેથી તમને ખૂબ મજા આવશે. જુદા જુદા પ્રકારની ભાત પ્રાણીઓના શરીરની ચામડી પર રહેલા વાળને કારણે છે. તો આપણને જે ચામડીની ભાત જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો તે તેમના શરીર ઉપર આવેલી જે રૂંવાટી કે વાળ છે તેના કારણે અલગ અલગ ભાત બનતી હોય છે. તમે ક્યારેય કોઈ પ્રાણીને વાળ વગર જોયું છે? અનુમાન કરો કે પ્રાણીની ચામડી ઉપર વાળ ન હોય તો તે કેવા લાગે? કોઈ ભાત કે રંગ નહીં હોય, સાચું ને? તો પ્રાણીઓને જ્યારે શરીર પર કોઈ પણ પ્રકારની રૂંવાટી ન હોય તો તે કેવા લાગે? જેવી રીતે આપણે માથા ઉપર ટકો કરીએ, એટલે કે બધા જ વાળ કાઢી નાખીએ તો આપણો ટકો છે તે કેવો લાગે, તેવી રીતે પ્રાણીઓના શરીર ઉપર જો વાળ ન હોય તો તે પ્રાણીઓ પણ એવા જ લાગશે. ચાલો, નીચે આપેલા કોષ્ટકમાં પ્રાણીઓના નામની સામે તેમના દેખાવના આધારે સામેના ખાનામાં તમારે ખરું કરવાનું છે. ચાલો જોઈએ કેવી રીતે. તો સૌપ્રથમ બકરી, તો કાન દેખાય છે તો કે હા, અને ચામડી ઉપર વાળ હોય છે. અહીં આપણે વિદ્યાર્થી મિત્રો જે પ્રાણીની જે વિશેષતા છે તે ખાનાની અંદર ખરું કરીશું. હાથી, તો તેના પણ કાન દેખાય છે અને ચામડી ઉપર વાળ હોય છે. ત્યાર પછી ચકલી, તો કાન ન દેખાતા હોય એટલે કે કાન દેખાતા નથી અને ચામડી ઉપર પીછા હોય છે. ત્યાર પછી કબૂતર, તો તેના પણ આપણને કાન દેખાતા નથી અને તેની ચામડી ઉપર પણ પીછા હોય છે. ત્યાર પછી ઉંદર, તો કાન દેખાય છે અને તેની ચામડી ઉપર વાળ હોય છે. ત્યાર પછી બિલાડીના પણ કાન દેખાય છે અને તેની ચામડી ઉપર પણ વાળ હોય છે. ભેંસના પણ આપણને કાન દેખાય છે અને તેની ચામડી ઉપર પણ વાળ હોય છે. ત્યાર પછી બતક, તો બતકના કાન આપણને દેખાતા નથી અને તેની ચામડી ઉપર પીછા હોય છે. ત્યાર પછી દેડકો, તો દેડકાના કાન આપણને દેખાતા દેખાતા નથી. વિદ્યાર્થી મિત્રો તેમાં તમારે કાન દેખાતા ન હોય તેની અંદર ખરું કરવાનું છે. ત્યાર પછી કાગડો, તો તેના પણ આપણને કાન દેખાતા નથી અને ચામડી ઉપર પીછા હોય છે. મોરમાં પણ એ જ પ્રકારે કાન દેખાતા નથી અને તેની ચામડી ઉપર પીછા હોય છે. ભૂંડ, તો ભૂંડમાં કાન દેખાય છે અને તેની ચામડી ઉપર વાળ હોય છે. જ્યારે મરઘી છે તો તેના કાન આપણને દેખાતા નથી અને તેની ચામડી ઉપર પીછા હોય છે. ઊંટના કાન આપણે જોઈ શકીએ છીએ અને તેની ચામડી પર વાળ હોય છે. ગરોળીના કાન આપણે જોઈ શકતા નથી અને તેની ચામડી ઉપર પીછા પણ હોતા નથી. જ્યારે ગાય છે તેના કાન આપણને દેખાય છે અને તેની ચામડી ઉપર વાળ પણ હોય છે. તો આ પ્રકારે દરેક પ્રાણી અને પક્ષીની વિશેષતા છે તેની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. ચાલો આગળ જઈએ.
તમે ગાય અને ભેંસ માટે કયા ખાનામાં ખરું કર્યું? દૂરથી તમે તેમની ચામડી ઉપર વાળ જોઈ શકો છો? તેમાંના કોઈ એકની નજીક જવાનો પ્રયત્ન કરો. શું તમે વાળ જોઈ શકો છો? તો ગાય અને ભેંસને દૂરથી તમે જોશો તો તેમના શરીર ઉપર તમને વાળ દેખાશે નહીં, પરંતુ તમે નજીક જઈને જોશો તો તેમના ઉપર તમને વાળ જોવા મળશે. જો તમને હાથી મળે તો તો તેને અડકવાનું સાહસ તમારામાં છે? શું તમે જાણો છો કે હાથીને પણ તેની ચામડી ઉપર વાળ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારી નજીકથી ક્યારે હાથી પસાર થાય તો તેની નજીક જઈ અને જોવાનો પ્રયત્ન કરજો, તો તેમના શરીર પર પણ તમને ઝીણા ઝીણા વાળ છે તે જોવા મળશે. શું તમે કહી શકો કે કોષ્ટકમાં બતાવેલા કયા પ્રાણીઓ ઈંડા આપે છે? તેમને શોધીને તેમના નાલ તેમના નામ લીલા કોષ્ટકમાં તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ગુજરાતીમાં એક કહેવત છે, કોષ્ટકમાં દર્શાવેલા કયા પ્રાણીના બચ્ચા જન્મ આપે છે તેના નામ લાલ કોષ્ટકમાં લખો. તો કહેવતની હું વાત કરતો હતો કે આપણા ગુજરાતીમાં કહેવત છે કે જેને કાને મીંડા તે મૂકે ઈંડા, એટલે કે જે પ્રાણીઓના કાન આપણને દેખાતા ન હોય તેવા પ્રાણીઓ છે તે ઈંડા મૂકે છે, અને જે પ્રાણીના કાન આપણને દેખાય છે એવા પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. એટલા માટે ગુજરાતીમાં કહેવત પડી છે કે જેને કાને મીંડા તે આપે ઈંડા. ચાલો આપણે હવે કોષ્ટકમાં વિગતો લખીએ કે જે બચ્ચાને જન્મ આપે છે તેમાં બકરી, ઉંદર, બિલાડી, ભૂંડ, ભેંસ અને હાથી. અહીં વિદ્યાર્થી મિત્રો આગળના કોષ્ટકમાં જે પ્રાણીઓ હતા તેના જ આપણે નામ લખ્યા છે. તો આ બધા છે બચ્ચાને જન્મ આપે છે. હવે જે ઈંડા મૂકે છે તેવા પ્રાણીઓના નામ લખીએ. આ ઊંટ અને ગાય છે તે પણ આમાં આવશે જે બચ્ચાને જન્મ આપે છે. ત્યાર પછી હવે ઈંડા મૂકતા પ્રાણીઓમાં તો ચકલી, કબૂતર, બતક, કાગડો, મોર, મરઘી, ગરોળી અને દેડકો. આ બધા એવા પ્રાણીઓ છે કે જેના કાન તમે જોઈ શકતા નથી અને તે બધા જ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપતા નથી, પરંતુ ઈંડા મૂકે છે. ચાલો આગળના પૃષ્ઠના કોષ્ટકને ફરીથી જુઓ. લીલા રંગના કોષ્ટકના પ્રાણીઓના નામની નીચે રેખા દોરો. જે પ્રાણીઓના નામ લાલ રંગના કોષ્ટકમાં છે તેમના નામ ફરતે ગોળ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તે આગળના કોષ્ટક ઉપર તમે કરી શકશો. તેથી તમે શું નોંધ કરી કે જે પ્રાણીઓના કાન જોઈ શકાય તેમના શરીર પર વાળ છે, આ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. જે પ્રાણીઓને બહારની બાજુ કાન ના હોય તેમના શરીર પર વાળ ના હોય અને તે પ્રાણીઓ ઈંડા મૂકે છે. તો આપણે જે કહેવત જોઈએ તે જ કહેવત છે તેની અહીં સમજૂતી આપવામાં આવી છે કે જે પ્રાણીઓના કાન તમે જોઈ શકો અને જે શરીર જેના શરીર ઉપર વાળ હોય છે તે બધા જ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે. જ્યારે જેના કાન જોઈ શકાતા નથી અને જેના શરીર ઉપર વાળ નથી એ બધા જ પ્રાણીઓ ઈંડા મૂકે છે.
ચાલો, કાનને બદલે મીંડું તે મૂકે ઈંડું. તો આપણે જે કહેવતની વાત કરી હતી તે જ કહેવત અહીં ફરીથી આવી છે. હવે તમે તમારા ઘર અથવા શાળાની આસપાસમાં નાના બચ્ચાવાળા પ્રાણીઓ જોયા છે? તેના નામ લખો. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, જો તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા હશો તો તમારી આજુબાજુમાં તમને કૂતરાના બચ્ચા એટલે કે ગલુડિયા છે તે જોવા મળતા હશે. તો ચાલો આપણે તેના વિશે લખીએ કે હા, મેં બિલાડી અને કૂતરાના બચ્ચાને જોયા છે. તમે ક્યારે કોઈ પ્રાણી પાળ્યું છે? તમે કયા કયા પાલતુ પ્રાણી વિશે જાણો છો? તો વિદ્યાર્થી મિત્રો, તમે પાળેલા પ્રાણી વિશે તમારે અહીં જણાવવાનું છે. જો તમે તે પાળ્યું હોય તો તે લખવાનું અથવા તો બીજા કયા કયા પ્રાણીઓને આપણે પાળી શકીએ તેના વિશે જણાવો. તો હા, અમે કૂતરાને પાળ્યું છે. અમે ગાય, ભેંસ, બકરી, કૂતરો, બિલાડી વગેરે વિશે જાણીએ છીએ. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકો છે તે ઘોડો પણ પાળતા હોય છે કે તેના પાલતુ પ્રાણી તરીકે તેઓ ઘોડાને પણ રાખતા હોય છે. તો તેના વિશે પણ તમે અહીં લખી શકો. ચાલો, તમે જોયેલા કે પાળેલા પ્રાણી વિશે માહિતી મેળવી અને તમારે લખવાની છે. તે કયું પ્રાણી છે? તો અહીં હું એક નમૂનારૂપ પ્રાણી લઈ અને તેને લગતા જવાબો છે તે લખું છું કે તે પ્રાણી ગાય છે, એટલે કે મેં ગાય પાળેલી છે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા બાળકો છે તેઓ પશુઓ રાખતા હશે તો પશુપાલન પણ સાથે સાથે ખેતીની સાથે કરતા હોય તો તે બાળકોના ઘરે આવા ગાય, ભેંસ જેવા પ્રાણીઓ છે તે સહજતાથી આપણને જોવા મળે છે. પણ શહેરી વિસ્તારની અંદર રહેતા બાળકો છે તે બાળકોએ તો તેમના ઘરે બિલાડી અથવા તો કૂતરો જેવા પ્રાણીઓ છે તે પાળેલા હશે, તો તમે તેને ધ્યાનમાં રાખીને પણ પ્રશ્નો લખી શકો. ચાલો, તેને કોઈ નામ આપવામાં આવ્યું છે? તે પશુ છે કે પક્ષી? તો હા, તેને અમે કંકુ નામ આપ્યું છે અને તે પશુ છે. તેને આ નામ કોણે આપ્યું છે? તો તેને આ નામ મારા દાદીએ આપ્યું છે. ચાલો આગળ, તેને શું ખાવું ગમે છે? તો ગાય છે તેને લીલો ઘાસચારો, બાજરી, મકાઈ, રજકો કે જુવારના પોળા ખાવા ગમે છે. દિવસમાં તે કેટલી વખત ખાવાનું આપવામાં આવે છે? તો તેને દિવસમાં ત્રણ વખત ખાવાનું આપવામાં આવે છે. તે ક્યારે સૂએ છે? તે કેટલા સમય માટે સૂએ છે? તો તે બપોરે અને રાત્રે પાંચ થી છ કલાક સૂએ છે. ત્યાર પછી આ પ્રાણીની સંભાળ રાખવાની કોઈ ખાસ રીત છે? કેવી રીતે? તો હા, ગાયને શિયાળામાં અને ચોમાસામાં છાપરાની નીચે તથા ઉનાળામાં ખુલ્લામાં રાખવામાં આવે છે. તેની રહેવાની જગ્યા સ્વચ્છ રાખવી જોઈએ. તેને પાણી અને ખોરાક સમયસર આપવા જોઈએ. તો આ પ્રકારે આપણે તેની કાળજી રાખી શકીએ. તે ગુસ્સે થાય છે ક્યારે? તમે કેવી રીતે જાણો છો કે તે ગુસ્સામાં છે?
તો હા, તે ક્યારેક ગુસ્સે થાય છે. જ્યારે તે ગુસ્સે થાય ત્યારે તે માથું ઊંચું કરી અને આમ તેમ ફેરવે છે. તેના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે તે ગુસ્સે થઈ રહી છે. શું તમે તેની ચામડી ઉપર વાળ કે પીછા છે? તો હા, ગાયના ચામડી ઉપર આપણને વાળ જોવા મળે છે. જો તમે અન્ય પ્રાણી લખ્યું હોય તો તમે તેના જોઈ અને લખી શકો છો. તમે તેના કાન જોઈ શકો છો? તો હા, ગાયના કાન છે તે જોઈ શકાય છે. શું તે બચ્ચું છે કે થોડુંક મોટું કે પછી એકદમ વૃદ્ધ છે? તો તે થોડુંક મોટું છે, એટલે કે બચ્ચું નથી પણ વૃદ્ધ પણ નથી, એટલે કે પુખ્ત વયનું છે. આ પાલતુ પ્રાણી ઈંડા આપે છે કે બચ્ચાને જન્મ આપે છે? તો અહીં મેં ગાયની વિગત લખી છે. તો ગાય છે તે પાલતુ પ્રાણી બચ્ચાને જન્મ આપે છે. તેને બચ્ચા છે કેટલા? તો તેને એક બચ્ચું છે જેને વાછરડા તરીકે આપણે ઓળખીએ છીએ. ચાલો, તે પ્રાણીનું ચિત્ર દોરો અને રંગ પૂરો, તેને તમારી પસંદગીનું નામ આપો. તો અહીં મેં ગાયનું ચિત્ર છે તે આપ્યું છે અને નામ છે તે વિદ્યાર્થી મિત્રો તમે તમારી પસંદગીનું આપજો, એટલા માટે મેં અહીં નામ આપ્યું નથી. ત્યાર પછી આ પક્ષીને જુઓ, તેનું નામ લખો. શું તમે જાણો છો આ આપણું રાષ્ટ્રીય પક્ષી છે? તો ચિત્રની અંદર જે પક્ષી છે તે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે. કેવું સુંદર મજાનું જોવા મળે છે. તો તે ક્યાં રહે છે? તો મોર છે તે મોટા ભાગે શાંત જગ્યાએ રહેવાનું પસંદ કરે છે. માણસોની ચહલપહલ જે જગ્યાએ વધારે હોય તેવા વિસ્તારમાં તેને રહેવાનું ગમતું નથી. આ પક્ષી હવે ઘણા વિસ્તારોમાં ઘર આંગણે જોવા મળતું નથી. આવું શા માટે થયું? ચર્ચા કરો. તો મોરનું ચિત્ર તમે જોઈ શકો છો. ચાલો આપણે જોઈએ કે હવે મોટા ભાગના વિસ્તારોમાંથી મોર છે તે લુપ્ત થતા જાય છે, એટલે કે જોવા મળતા નથી. તો તેની પાછળનું કારણ શું? તો મોર છે તેને રહેવા માટે યોગ્ય જગ્યાનો અભાવ છે, તેમજ લોકો તેના પીછા માટે તેનો શિકાર કરે છે. આથી ઘણા વિસ્તારોમાં મોર હવે જોવા મળતા નથી. હજી પણ કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં તમને મોટા પાયે મોર જોવા મળે છે અને સવાર અને સાંજના સમયે મોરના ટહુકા સાંભળવાની ખૂબ જ મજા પડે છે. તમે પણ વિદ્યાર્થી મિત્રો મોર જોયા હશે તો તેના વિશે તમારા વર્ગના બાળકોને પણ કહેજો. ચાલો, તમારું પોતાનું પક્ષી બનાવો. અહીં જુદા જુદા આકારમાં આપણે કાગળ છે તેને કાપી અથવા તો આ રીતે આપણે બનાવશું, તેથી આપણું પક્ષી છે તે તૈયાર થઈ જશે. જેમાં એક બે ત્રણ ચાર આ ક્રમમાં તમે જુદી જુદી ડિઝાઇનો બનાવતા જશો તો તમારું પક્ષી છે તે તૈયાર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ચાર કાનથી કાન ના સ્વાધ્યાયના પ્રશ્નો તેમજ પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો, તમારી એપ્લિકેશન, અમારી એપ્લિકેશન તેમજ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન તેમજ બધા જ વિષયની પીડીએફો છે તે આપ બિલકુલ ફ્રીમાં જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.